નમસ્કાર મિત્રો, વાત કરીશું ઓગસ્ટ 2024ના માસિક રાશિફળની. મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ આવનારો ઓગસ્ટ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે અને આ પ્રભાવથી તમારા જીવનમાં શું નવીનતાઓ આવશે, તમારા કામની મહેનતનું તમને કેટલું ફળ મળશે, નોકરી કરતા જાતકોને કેવું રહેશે, તો વ્યાપારીઓ માટે કેવું રહેશે, પારિવારિક જીવનમાં શું થશે, તો સાથે સાથે અંગત સંબંધોનું કેવું રહેશે, તમારું સ્વાસ્થ્યમાં શું તફાવત થવાના છે, આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણી લો કે તમારા માટે કેવો રહેશે ઓગસ્ટ 2024નો આવનારો માસ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો આ મહિનો ધન રાશિના લોકો માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. તમારે આ મહિને ઘણા પ્રયત્નો કરવા પડશે, કારણ કે પ્રયત્નો કરવાથી જ સારી સફળતા મળવાની સંભાવના બનશે. નસીબ પર આધાર રાખશો નહીં. મહિનાના પહેલા ભાગમાં તમારા પ્રયત્નો તમને સારી સફળતા અપાવશે અને મહિનાના ઉત્તરાર્ધમાં તમને ભાગ્યનો સાથ પણ મળશે, જેના કારણે તમારા બધા અટકેલા કામ પૂર્ણ થતા જણાશે. જ્યાં સુધી તમારી કારકિર્દીની વાત કરવામાં આવે તો કેતુ મહારાજ આખા મહિના સુધી તમારા દસમા ભાવમાં રહેશે અને તમને નોકરીમાં ઓછી રુચિ જણાશે. તમારું મન અહીં ત્યાં ભટકતા રહેશે. તમને લાગશે કે તમે જેટલું લાયક છો તેટલું કરી રહ્યા નથી. આ કારણે તમારા મનમાં ઘણા વિચારો આવશે અને ઓછામાં ઓછું તમે ગભરાહટ અનુભવવા લાગશો. પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં સ્થિતિ સ્થિર થતી જણાશે. વેપારી લોકો માટે આ મહિનો ઘણો લાભદાયક સાબિત થઈ શકે છે. તમારે ફક્ત તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરવા પડશે, કારણ કે તમારા પ્રયત્નો ચોક્કસપણે સફળ થશે. પ્રેમ સંબંધો માટે આ મહિનો મધ્યમ રહેશે. મહિનાના ઉત્તરાર્ધમાં પ્રેમ લગ્નના પ્રસ્તાવો પણ સ્વીકારવામાં આવી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની સંભાવના છે. કેતુ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ભાવમાં વિરાજશે, જેના કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારું મન કામમાં કેન્દ્રિત રહેશે નહીં. તમને કામનું વાતાવરણ કંટાળાજનક લાગશે અને તમને તરત જ ક્યાંક જવાનું મન થશે. તમે નોકરી બદલવાની મહેનત પણ કરશો અને તમને લાગશે કે તમને ઓછા આંકવામાં આવી રહ્યા છે. જો તમને ન તો કામ મળી રહ્યું છે અને ન તો પૈસા જે તમે લાયક છો, તો તમે થોડા નિરાશ થશો અને આ નિરાશાને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી સાવચેત રહેવાની જરૂર પડશે.
દસમા ભાવના સ્વામી બુધ 22 ઓગસ્ટથી પોતાની પૂર્વ સ્થિતિમાં આઠમા ભાવમાં પ્રવેશ કરશે, તો કાર્યસ્થળમાં વધુ સમસ્યાઓ તમારા માટે ઊભી થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોને. આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે ઘણી રીતે અનુકૂળ રહેવાનો છે, તો કેટલાક કિસ્સાઓમાં તમારે સાવધાની રાખવી પણ જરૂરી છે. તમારે તમારા સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવું પડશે, કારણ કે રાશિના સ્વામી પશ્ચાદવર્તી સ્થિતિમાં વિરાજેલા છે. તો શુક્ર જેવા શુભ ગ્રહ આઠમા ભાવમાં રહેવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી તમારે આટલું ધ્યાન રાખવું પડશે. સાવચેત વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહી શકે છે. તમે તમારી કાર્યક્ષમતા દ્વારા તમારી ક્ષમતા નક્કી કરી શકો છો. આ માટે સખત મહેનત કરવામાં અચકાવવું નહીં અને સખત મહેનત કરવાનું ચાલુ રાખો, તમે અવશ્ય સફળ થશો. પ્રેમ સંબંધો માટે આ મહિનો મધ્યમ રહેશે. તમારી વચ્ચે સમજણની લાગણી થશે, પરંતુ ક્યારેક ગુસ્સો તમારા સંબંધ પર નુકસાન બની શકે છે. તેથી કાળજીપૂર્વક વાત કરો અને પ્રેમભર્યા શબ્દોથી એકબીજાને તમારા બનાવીને રાખો, જેનાથી તમારા સંબંધો સારા રહેશે. પરિણીત લોકો માટે આ મહિનો મધ્યમ રહેશે. મહિનાનો પૂર્વાર્ધ વધુ નબળો છે, તેથી સાવચેત રહો, જેથી કરીને કોઈ પણ પ્રકારનો વિવાદ ન વધે, કારણ કે મહિનાના પહેલા ભાગમાં સૂર્ય તમારા સાતમા ભાવમાં છે. અહંકાર અને સંઘર્ષ કરવાનું ટાળજો. મહિનાના ઉત્તરાર્ધ અનુકૂળ રહેશે. જ્યાં સુધી તમારી કારકિર્દીનો સવાલ છે તો નોકરીમાં ઉતાર ચઢાવ આવશે, જે મહિનાના છેલ્લા અઠવાડિયા સુધીમાં સુધરશે અને પરિસ્થિતિઓ બદલાશે. મહિનાના ઉત્તરાર્ધમાં નોકરીમાં ફેરફાર થઈ શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં દસમા ઘરના સ્વામી શુક્ર તમારા આઠમા ભાવમાં બુધ મહારાજની સાથે વિરાજમાન થશે. અહીં બુધ છઠ્ઠા ઘરના સ્વામી હોવાની સાથે સાથે નવમા ઘરના પણ સ્વામી છે. તો આ રીતે નોકરીમાં ડાઉન મજૂરની સ્થિતિ ચાલુ રહેશે. તમારે એક સમયે એક પગલું ખૂબ જ કાળજીપૂર્વક આગળ વધવું પડશે, કારણ કે તમારા કેટલાક વિરોધીઓ તમારી કોઈ ભૂલ કરવાની રાહ જોતા હશે અને તેઓ તેને અતિશયોક્તિ કરશે અને તમારા ઉપરી અધિકારીઓની સામે રજૂ કરશે, જેના કારણે તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી મહિનાનો પહેલો ભાગ શાંતિપૂર્ણ રહેશે. સમય પસાર કરવો, જેથી પરિસ્થિતિ ધીમે ધીમે સુધરવા માટે સમય લાગે, જેથી તમે તે સમયનો લાભ લઈ શકો. 25 ઓગસ્ટ જ્યારે શુક્ર તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે આ સંજોગોનો અંત આવશે અને તમને નોકરીમાં સારી સ્થિતિ જોવા મળશે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર August 2024 શ્રાવણ માસ તમારા માટે કંઈક આવું ફળકથન બતાવી રહ્યા છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.